તમને એમ છે કે આ વરસાદનું પાણીનું કિચડ છે? ના દોસ્તો, વરસાદના પાણીનું નથી હો. હા, આ છે. તો દોસ્તો, જો આવું કિચડ, આ સ્ટોપ કે છે આપણે બિલીમોરા રોડ ઉપર મસ્તીનો બિલીમોરા જવાનો રસ્તો છે આ, ચીખલીથી બિલીમોરા. તો જો દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? તો જો વિજય પ્લસ હોટલ, મહાદેવ હોટલના પાર્કિંગમાં ગાડી ઊભી હતી. અને સામે છે આપણે સૂર્યદેવ નીકળી ગયા છે મસ્ત ધકધકાટી મારતા. હાલો, વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ પેલા, પછી બધી વાતો કરશું, બરાબર ને આગળ જતા. કેમ છો બધા મિત્રો, મજામાં? Welcome back my new vlog, Bhimshi Vadher વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય જય મુરલીધર. તો દોસ્તો, આજના વ્લોગની અંદર બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને હાલો, હવે જવાનું છે, કપચી ભરેલી છે તો જવાનું છે આપણે એક કપચી ખાલી કરવા માટે. કેમ કેમ ત્યાં એક આપણે શિવાલિયાનો છે પ્લાન, એમાં ખાલી કરવાની છે અને પછી ત્યાંથી નીકળશું રેતી ભરવાનું. રેતી ભરવામાં એવું છે કે હવે એક બે દિવસનું ચાલુ જ છે, પછી બધું થઈ જશે બંધ, પછી જોશું શું કરવાનું છે, બરાબર. અને આગળ બન્યા રહેજો વિડીયોમાં અને વ્લોગને કરી દઈએ હવે ધમાકેદાર આજે વિડીયો બનાવવાના છે, તો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો, નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે ને કોમેન્ટ પણ કરી દેજો. ચાલો હવે નીકળીએ ફટાફટ ફૂલ પાવર મોજથી. તો દોસ્તો, આજનો આ છેલ્લો વિડીયો જોઈ લ્યો, આ રસ્તાનો ને આ નજારાનો. આજે છેલ્લો દિવસ ને છેલ્લો વિડીયો, બરાબર. અહીંયા પછી આપણે દર્શન ક્યારે થાય એનું કાંઈ નક્કી નથી, તો બન્યા રહેજો વિડીયોમાં. જો આવું કીચડ છે ને આવો બધો નજારો છે, તો તમે મોજ માણી લેજો આજે. પછી તો ક્યારે આવશું ભાઈ આવા વગડાની મોજમાં ને આવા નદીઓની જલસા કરવા, બરાબર. હવે ગયા દિવાળી પછી જો છે કીચડ ઘાણ છે ને. તમને એમ છે કે આ વરસાદનું પાણીનું કીચડ છે? ના દોસ્તો, વરસાદના પાણીનું નથી હો. હા, આ છે રેતીના નદીના પાણીનું કીચડ છે. અને આ ગાડીઓ આવે છે ને ભરીને, એમાંથી પાણી ટપકી ટપકીને બધું કીચડ થઈ ગયું છે. તો આવું છે કીચડ. આને કઈ વરસાદનું તમે ના સમજી લેતા કે છેલ્લો ફેરો છે, વરસાદ આવી ગયો. ના ના, એવું કંઈ નથી. આ તો બસ એક વરસાદના પાણીનું કીચડ છે મારા ભાઈઓ. જુઓ આ રસ્તા આ આવા ચીલા થઈ ગયા છે પાણીના કીચડથી, ગાડી ધડ બડાટી બોલાવે છે. અને એક ગાડી આપણી ભરીને આવે છે. જો અમે આવે છે ભરી, હું જે પોઝિશન પૂછી લઈએ એને. તમે કીચડ જોવો, તમે કીચડ જોવો રસ્તા. આ રસ્તા તમને આજે છેલ્લો દિવસ છે, પછી જોવા નહીં મળે, પછી બધું પૂરું છે, બરાબર. હવે આ નદી થઈ જશે બંધ. અમારી જલારામ આવે છે એક ભરીનભાઈ, મસ્ત મજાનો જો બાણું છો. કોણ છે પૂરો? હા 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 હા, જય રામજી. કેવું છે?
બહુ લાઈન છે આગળ. આગળ લાઈન બહુ છે, ખાલી ગાડી.
બોલાની
ખાલી ગાડી ભરેલી નથી. બાકી અહીંયા છેલ્લો અંદર ખાલી છે.
અંદર ખાલી છે.
હા, છેલ્લો ખાલી.
આપણે ભરી ત્યાં કેવું છે?
હે?
કેટલી ગાડીઓ છે?
ગાડી ગાડી છે.
હવે
માલ છે ગાડી.
ચાલો આગળ છે જામ, ફૂલ પાવર ખાલી ગાડીઓની લાઈન લાગેલી છે. એટલે ફૂલ પાવર એટલે કે જો કે થોડીક લાઈન લાગેલી છે, પછી તો હવે જામ રહેવાનું છે. આજે છેલ્લો દિવસ છે. ને આ બાજુ છે ઈટુના ભઠ્ઠા જોઈ લો મસ્તીના, કેમ છે ઈટુના ભઠ્ઠા? કામ પૂરા થઈ ગયા છે, ચોમાસું આવી ગયું એટલે કામ બધું પૂરું થઈ ગયું છે. ને આપણે હવે આજે છેલ્લો દિવસ છે મારા ભાઈ, હળવો હવે નદી સાંભળીએ, નદી સાંભળીએ હવે, કઈ વાંધો નહીં, ચાલ્યા રાખે બીજું હું, બરોબર ને? ચાલ્યા રાખે દોસ્તો. ચોમાસું આવે એટલે નદી બંધ થાય, કારણ કે પાણી આવી જાય નદીમાં અને નદીમાં પછી વાહનવાળા ફસાઈ જાય, એટલે આવું બધું થાય. એના માટે 10 તારીખનો ઓર્ડર આવી ગયો છે ઉપરથી, 10 તારીખે બંધ થઈ જાય છે. આજે છે 9 તારીખ. તો આપણે તો જો કે વ્લોગ કાલે આવે, પરમ દાડે આવે, કે નક્કી ના કહેવાય, જ્યારે આવે ઠેકાણું ના હોય. તો આપણે એટલા માટે કાયમી માટે કહેતા હોય કે બેલ આઇકનનું બટન દબાવી રાખો ઘંટડી વાળું, એટલે આપણો જ્યારે વિડીયો આવે ત્યારે નોટિફિકેશન તમને મળતું જાય છે, બરાબર ને? હા, ઓકે. તો દોસ્તો જો આવું પિક્ચર, આ સ્ટોક હવે દોસ્તો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, વાદળા વાદળા અને વરસાદ આવે એવો. આ બાજુ પણ જો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. ને ભાઈ જે ખાલી કરવા જવાની છે ચીખલી બિલીમોરા ડિસ્ટ્રિક્ટમાં, અને વરસાદ આવી જશે તો હેરાન પણ થશું થોડા, પણ કાંઈ વાંધો નહીં, ભલે થઈએ હેરાન, પણ વરસાદની ખાસ જરૂર છે, બરાબર. કારણ કે આજે ભાઈને ગરમી બહુ લાગતી હતી, બહુ એટલે બહુ ગરમી લાગી આજે, ખતરનાક ગરમી લાગી છે આજે. એટલે કહીએ કે વરસાદ આવી જાય ને તો ગરમી ઓછી પડી જાય, બરાબર ને? તો હાલો આગળ વરસાદ આવશે તો બતાવીશું, તમારા સુધી શેર કરશું કેવો આવે છે. મિત્રો, તો આજ છે ને હાઈવે રોડમાં રિપેરિંગ કામ ચાલુ છે. કામ તો એવું કર્યું છે, રોડ બનાવ્યો છે ખતરનાક, પણ રસ્તામાં જો અડધો રોડ બનાવ્યો છે ને અડધો નથી બનાવ્યો, એટલે એવી તકલીફ દે છે ના આ બાજુ હાકી હકી કે ના ઓલી બાજુ હાકી શકીએ. અહીં જરાક ટ્રાફિક થઈ ગયો છે, બરાબર. હો હો, પછી આગળ વાત કરીએ, બરાબર ને? ટ્રાફિક થઈ ગયો છે. હાલો આપણે પીવા છે ચા પાણી. ખેતલાપા ટી સ્ટોલ આવી ગઈ. ખેતલાપા ટી સ્ટોલમાં ચા પાણી કરી લઈએ, બરાબર ને? તો મસ્ત એની જાડી રગડા જેવી હો, ખેતલા આપાની ચા જેવી ચા ના જડે કે. મસ્ત એની ચા પાણી પી લઈએ, બરાબર. પછી મળીએ. વરસાદ આવવાનો માહોલ થઈ ગયો છે મસ્તીનો, ચાકા જેવો. જો વાદળા કેવા મસ્ત લાગે છે, ચાકા જેવા કે છે. આપણે બીલીમોરા રોડ ઉપર મસ્તીનો બીલીમોરા જવાનો રસ્તો છે આ, ચીખલીથી બીલીમોરા. અને સૂર્યદેવ પણ જવાની તૈયારીમાં થઈ ગયા છે. અને હવે આપણે જો અહીંયા આગળ જે ખાલી કરવાનો પ્લાન આવશે એટલે જાશું મસ્તીના. સૂર્યદેવ જો હાથ જવાની તૈયારીમાં કેવા મસ્ત વાદળામાંથી કિરણો પાડતા પાડતા જાય છે. એટલે વાદળા પણ મસ્ત થઈ ગયા છે અને ટાઢો પર પણ ચકાસ જેવો થઈ ગયો છે. હાલો આગળ હવે જોશું, કંપનીમાં પણ બતાવવા જેવું હશે તો કંઈક બતાવશું. ઘણો ટાઈમ ત્યાં નથી ગયો આ કંપનીની અંદર, કમસે કમ એક વર્ષ જેવું થઈ ગયું છે. ચાલો મળીએ ત્યાં જઈ. વરસાદ થઈ ગયો છે ધમધકાર ચાલુ, કારણ કે જમવા ગયો તો હોટલે લાઇટ વહી ગઈ ને વરસાદ આવી ગયો. પછી જમવાનો તો વિડીયો ના બનાવી શક્યો દોસ્તો, વરસાદ ધમધકાર આવી ગયો, બરાબર. અને બ્લોગને હવે એન્ડ કરી દે. વરસાદે ટૂંકા કાઢી રાખશે એવો વરસાદ આવ્યો છે. જો તમને બહેને આવું દેખાય છે, અત્યારે રાત પડી ગઈ છે અને કાચમાં પણ તમને દેખાતું હશે. જો આ બધું, હા, પાણી પડે છે જો, નીચે પણ પાણી હેલું જાય છે ધમધકાર. જે લાઇટ વધારે પ્રકાશ આપી દો થોડોક, અંદરનું બંધ કરી દઈએ.
તો જો આવું પાણી એટલું જાય છે. જોરદાર વરસાદ પડ્યો, ક્યારનો ચાલુ છે. જમવા આવ્યો કે લાઇટ વહી ગઈ, પછી મેં કીધું હવે વિડીયો બનશે નહીં, ગાડીમાં જાય ત્યારે વિડીયો બનશે, બરાબર ને? એવું થયું, જમી લીધું હવે, બરાબર. જમવાનો વિડીયો બનાવો તો ના બન્યો આજે, તો કંઈ વાંધો નહીં, આગલે વખતેનો વ્લોગનો કરી દઈએ એન્ડ, કારણ કે ઘણો લાંબો થઈ જાય. જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં નવા આવ્યા હોય ને દોસ્તો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો. મળશું હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા ખુશી મજાથી રહેજો. અને માવો હું ખાઈ લો હોય, જમી લીધું એટલે માવો ખાવો પડશે. પછી જવાનું છે કપચી ભરવા ચીખલી, કપચી ભરીને પાછી તો જઈશ ઘરે, ઘરે જઈને સુઈ જઈશ આરામથી. સવારે નવા વ્લોગમાં મળશું આપણે, બરાબર ને? ચાલો મિત્રો, બાય, તાતા, ગુડ નાઇટ, આરામથી સુઈ જાઓ.